દિવાળી હવે નજીક આવે હન, શું કરશું કહો? જબરજસ્ત કરી હે. પોરે દિવાળી એવી જ એવી જતી રહી અને હું એવી જ એવી જ જવાની હે. આખી જિંદગી ભેંસમાં જ હું તો પહોંચો આવતો નહીં. ફર ફર.
આ બત્તી હોય તો ચાર્જિંગમાં વેલી ભૂલી ગયો ને, ના મને ખોણ મેલ દે દે. આ ખોણ મમુ નહીં ઉપરતું. ઓહો, અરે આ તારી પેશો તો હજી તરવા જઈ તે આવી જ નહીં. આ રાખલો લઈને ગયો તે અને હું એક ખોણ લઈને હેડ્યો. હું એ કેવો ગોડો, હમ સાપડું અડી રહ્યો હમન તો. ના તો આને ઉચેલ નાખવું પડશે. આ પુળા ને પુળા એક દાડ મારો ઓળ કરી દેવા બધા. આ હોળથી એક દાડા પુળા કાપી દઉં, પછી બીજી વાત. કોણ તો મેલશું પછી.
બે ત્રણ દાડા દિવાળી છે, બે ત્રણ દાડા પછી તે અત્યારે આ જૂના ટેટા પડ્યા ને તે ફોડી નાખશે, નવા તો લાવશું પછી.
એ હવે ત્યાં ટેટા મારા કોનમાં તમને બોલવા માંડે છે આપ. હે તો જેવા પૂરા કોકના હળખી તો અમાય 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 ચમ લે રસ્તામાં ટેટા ફોડું ખબર નહીં પડતી? આ કોકને કોક થાય તો.
એટલે કાકા દિવાળી આપવા થઈ, દિવાળી આપવા થઈ.
આ તો હું હતો, બીજો હતો, બે લાફા ચોળા તને.
ખાના તો હવે તા
એ ચોળા ચોળા કોક. આ તો હું આ તો ઘરનો એટલે તો આડ્યો નહીં.
તે આટલું બધું ધીમો ના બોલે, ટેટા ફોડી એમાં તો
લે પણ તું સમજતો નહીં, આ કોકનો વાગે યાર, કોકના પૂળા પૂળા હરજી જોઈ.
કશું ના વાગે. એ તો દિવાળી આપવા થઈ, અમે ફોડીએ ટેટા.
હાર હો દિવાળી આવવાનું થઈ તો લાવ્યો ટેટા રે.
આ તો પોરના પડ્યા તા ને રે.
એવું તે લાયક મને આકે થોડા ટેટા.
ઓવા ના ના યાર, આટલા જ મારે જોવું ફોડવા
લે તને હું બે દાડા નવા ટેટા લઈ આવ્યો, ટેન્શન ના લઈ.
લઈ આલવા પડશે પણ.
હા ફાઇનલ ફાઇનલ, તને તારે બે ત્રણ ટેટા નવા લઈ આલું તને, મારે જોડી આવજે બરાબર.
હા સારું.
આ ટેટા હાલ હું લઈ જાઉં મારે કોમ એટલે.
હા, અમે આટલું બધું બોલતા નહીં ને ધોતા પડે જતો.
લે ભોળા ભોળા તું છોકરા જોડે ટેટા તો લીધા હે, પણ હવે મને હે ને ખતરનાક વિચારો આવી. ફોડું ફોડું ધોત્યમ જઈને ફોડું ટેટા ધોત્યમ જઈ. હા હા હવે તો ટેટા ફોડવાના ધોત્યમ જઈ.
અરે તડકો એવો હમો પડે ને એક તો આ હાલ વાદળું આવી તું જતું રહ્યું. લ્યો મને આ બાજુ ઊંઘવા દે, તો વાયરો નહીં હટતો, કોઈ મોતો નહીં ફેવરો, મને તો એમના એમ ઊંઘવા દે. આ
એ લા ડોહો હુઈ ગયો ને કે ઓનાય ચાલુ કરવા દે મને ટેટા ફોડવાનું. હાલ અમે તો ઘોડા પટન ચમકાવું કે નહીં ઓનામાં હાલ જ જો બરાબર હુઈ ગયો.
એ પ્રભુ,
ટેટા ફોના બરાબર છે નહીં.
શું રે, અત્યારે ક્યાં દિવાળો આવી ગયો લે? હજી તો મહિનો વાર હ. કયો હલે? અરે મારા તો કોણના ઢાક પડી ગયા યાર. આ ઓય ચૂક ફોડેલો હાલ જ ને. અરે તું ફોડ્યો?
લે હું નહીં ફોડ્યો.
તારે કને ફોડ્યો? કને ફોડ્યો તા?
લે હું નહીં ફોડ્યો, હું નહીં ફોડ્યો, હું તો ફોડ્યો.
હા, કને ફોડ્યો?
એટલે હું નહીં ફોડ્યો.
કને ફોડ્યો તા?
એટલે મને હું ખબર?
કને ફોડ્યો? કને ફોડ્યો?
લે હું નહીં ફોડ્યો યાર.
હા,
લે જુઓ તો ખરા, હું તો કેમ ફોડ્યો?
પણ આ તે તો કને ફોડ્યો?
લે હું નહીં ફોડ્યો.
કે હું નહીં ફોડ્યો? આ અગરબત્તી તો તારા હાથમાં લે.
લે અગરબત્તી તો પેલા ભગવાનના દર્શન કરવા લઈ જાઉં.
અરે આ તું રેતી એવો ભલા, તું કાયમથી એવો ને એવો રહ્યો, ગયડો થયો પણ હૈડો થયો અહીં.
એટલે હું યાર ખાલી જોતો ચેક કરતો તો ફોનના ટેટા પડ્યા છે ને, તે મેં કીધું હળગો કે નહીં, ફૂટ્યો કે નહીં ટેટા એમ.
હા, તમ ફૂટે જ નહીં તે હોય ઓછે કાંઈ ફોડવાના હોય લે ટેટા.
એટલે એ તો હું તો મારા ભાઈ નતા યાર. એટલે
ભાયા નતા નહીં, તું કાયમનો નાટક રહું, તું કાયમનો નાટક રહું લે.
એ સારું પણ સારું હવે નહીં ફોડું બાપા.
આ એટલે તો લઈને હેડ્યો અગરબત્તી.
કોઈ નહીં, આ તો તમારા જેવા મજાક કરવા નીકળે તો કશું નહીં. હળો
તમ કશું નહીં એટલે આ તો રોજ આવતા કોઈક બીજું જીવન આવતા ફોડું તો તું.
લે ના ફોડું એ, આ તો ખાલી ચેક કરતો તો કહું ટેટા ફૂટક નહીં ફૂટતા એમ.
હાર વાટી વાટી ઘેર ઉપર ઓય આબા નહીં ટેટા બેટા ફોડવા, કોકના પૂળા હળગાઈ બાળવા.
સારું નહીં આવું હવે, હાર નહીં આવું પણ હવે.
હારે હેડ, અમુ બાલા આવતો નહીં આ બાજુ.
ત્યાં બોલતો શીખો ને કે લાફો મેં તો લપ દઈને વાળમાં પડ્યા છો હમણાં.
તું ભાઈ ઉપડવા કર, અમે વાટે તો તને કીધું નહીં, આમ નીકળવા કર.
ઓ કોઈ મને કોઈ જેવો તે સમજતા નહીં. આ તમને કીધું સમજે ને.
અરે આજકાલનું તું નીકળવા કર ભાઈ.
એ આજકાલનો ને એક મેળો તો ચાર ગોટમણા ખવડાવી દીધું હમણાં. વાત કરવા આવી ગયા.
અરે આ મારો બેટો ટેટો ફોડી ગયો, દાદાગીરી જેવી કરે. લે એક તો મને ઊંઘમાંથી ઉઠાડે, દાદાગીરી જેવી કરે. હા રેડો, કશો વાંધો નહીં.
હવે જવા દે રોંભા જોડી, અને રોંભા જોડી જઈ અને પછી ટેટો ફોડું ઠેઠ નજીક જઈ. લે રોંભા બેઠા તો હું. હા બેઠા બેઠા રોંભા.
મારે પેલો જેનો ફોન હતો ને એમાં ઠણંગ ઠણંગ કરતો હું ફોન લગાવી દઉં. અને આમાં તો છોકરા કાચાઓ લઈ આવ્યો તે હેતું જ નહીં. આ બધું આવું ને આવું જ થઈ જાય બધું.
એ રોંભા કેવું હ, શાંતિ ચમ બેઠા થાક્યા કો?
હા, બસ શાંતિ. હા, શાંતિ શાંતિ શાંતિ. ના ના, ફોન કરતો હતો પેલા ભાઈને, ટ્રેક્ટર વાળા ભાઈને.
કે મારા ટ્રેક્ટરનું તો કોમ હ.
એવું હે?
હોવ
સારું, આમાં ખબર નહીં પડતી મને કોઈ,
લે હવે તો મને નહીં ખબર પડતી.
એટલે તો હું અટતો જ નહીં. ખોટું એમ્બ્યુલન્સ ના લાગી જાય તો.
પણ એ નહીં કે તમે આવો ફોન લઈ રખડો
છોકરા લઈ આવ્યો પેલો તો મારી બેટરી જતી રહી હતી.
એવું?
હોવે.
હા હા, કેવું ચાલો કે બીજું
બસ હાલ તો આરામ ઉપર છીએ હાલ તો.
એવું?
હો, હું આમાં જોયું પાછું, હું બધું ચેક કરીને બેઠો હતો.
હા, હા, થોડું ચૂંટવા કે આવે તો.
વાત સાચી છે, પણ મને બીક છે કાર છે ઉપર પાછું દર્પણ જેવું.
હા, એવું હોય કે મોઢું દેખાતું છે તમારું?
ઓવે તો અરે હું બે જોક ડબલ દેખાય, જોવું લાગે તો કાઢું એમ તો લાગે લાગે ફાવે એમ તો આપણને એવું નહીં, કશું વાંધો નહીં, તો હું હાલ કાઢી નાખું.
હા, ઓલે તે ચૂંટા ચૂંટા કે નંબર નીકળે તો મન નહીં ફાવતા. તમે ચૂંટો
એ તો જો હલર વાળો ભાઈ, આમાં છોકરો બાબો શીખવાડે આપણને, હું હારું ભૂલી જાઉં. નેકળ નેકળ, એ જો પાછું આવું દબાઈ ગયું. હા, એ ભગોભાઈ અલરવાળા આરું જ લાગે કોતો જો. હા, હવે કોતો કમ્પ્લીટ થયું. હા, મારું બેટું અમારો કોક મેડમ બોલ. અરે અરે બુડો, તમે ફોડ્યો?
લે ભલા મને મારે સિવાય કોઈ બીજું કોણ હતા?
અરે બુડો, મુકો છોકરો ફોડ્યો કરે ફોડ્યો, હું તો તમારા પર આવું નતું, મુકો તમે ના ફોડો બુડો.
હા હા,
એટલે તે તમારે વહેલી વહેલી દિવાળી આવી છે તે એવું અમારે તો બીજો ફૂટશે, વાત સાચી છે, પણ આ બધું અમુક ટાઈમે ના સારું બુડો.
કે મારે તો વહેલી વહેલી દિવાળી આજ તો ચેક કરતો હતો કે ટેટા ફૂટે કે નહીં ફૂટતા. હોવે,
આ મારા અંગાત મજાક ના કરવાની, આ બધી ના કરવાની મારા અંગાથી મજાક
સાતી નહીં પકડવાની, આ તો ખાલી મજાક કરતો હતો.
ના, મારા કદી કોઈ મજાક નહીં કરતો બુડો. આખા ગામમાં પૂછશે અમને તાર આ મને નહીં ગમતું આ બધું.
એવું આ તો ચેક કરતો હતો, ફોનના પડ્યા હતા ને એના ચેક કરતો હતો કે ફૂટું કે નહીં ફૂટતા.
હા, તે ચેક વેકન લાઈન કરવા મારા પાસે,
આ તો ચેક કરતો કે રોંભા જેવા કૂદું એમ.
હું તો ગોળા પડ્યામાં જ કૂદું, પણ મારે આ બધું મને નહીં ગમતું.
ના હોય.
કારણ આપણે આ બધું ઓછું ફાવે ના તો પાણી પાણી પી અને હેડો હેડો, પણ બાકી આ નહીં, આપણને નહીં ગમતું.
અરે ના ગમતું તો કોઈ નહીં.
હા, તો કશો વાંધો નહીં, તો બાકી આવો કરતા નહીં, મને નહીં ગમતું આ બધું.
હા, કશો વાંધો નહીં, ના ગમે તો કોઈ નહીં. નહીં આવું તમારા ઘેર બસ હવે.
કશો વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
હા, નહીં આવું ભલા મોણા હવે.
એ વાત આ કશો વાંધો નહીં, પણ કેટલી વખત કહેવાનું? અને હું કહું હવે આવતા નહીં તમારો ટોકો નોખો કરી નાખ્યો આ વખત તું. હું
તારા ઘેર ફૂંચી ખાવાને શું કરવા આવું ટેકા?
કશો વાંધો નહીં, ફૂંચીને ખાવું પણ એ સારું ખાવું.
હા હા, તે નહીં આવું હવે, નહીં આવું.
ઓવે અરે બુડો, કશો વાંધો નહીં.
કોઈ ફોન પડે તો મને કહેતા નહીં હવે.
અરે નહીં નહીં કહું, જા લઈ જા ખાહડું યાર પીવું તને. આવો બધું કોઈ ડોહલું હોય ફોડવા આવ્યું છે તો. મિત્રો, આધા દિવાળી કરતા રહેજો અને અમને આવતા સપોર્ટ પણ કરતા રહેજો. જય માતાજી.
આ ટેટા ફોડતા રહેજો પા મરચી બરચી લાઈન ધડા ધેડ, અને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, મરચી, હા
જય માતાજી.
હા, Z V OFFICIAL.
GJ2.